નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. માતા અને બહેનને ગાળો આપતા મિત્રએ મિત્રનું ધડથી માથું કાપીને કચરા પેટીમાં ફેંકી દીધું. જી હા મિત્રો, સુરતમાં ચોંકાવનારી હત્યાનો ભેદ ઉકેલાયો. જી હા મિત્રો, સુરતમાં લસકાણા વિસ્તારમાં થોડા દિવસ પહેલાં યુવકને માથું રોડની સાઈડમાં પડેલા કચરામાંથી મળી આવ્યું હતું, જ્યારે ધડ બાજુમાં જ એક રૂમમાં મળી આવ્યું હતું. જી હા મિત્રો, આ ઘટનાને પોલીસે ભેદ ઉકેલી બે આરોપીની ધરપકડ કરી છે. જી હા મિત્રો, પોલીસે હત્યા કરનાર શખ્સ ઈશાદ અને તેની સાથે રહેતા મુન્ના નામના શખ્સને દબોચી લીધા છે. જી હા મિત્રો, આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું કે મૃતક પોતાની માતા અને બહેનને ગાળો આપતો હતો. જી હા મિત્રો, આથી ઉશ્કેરાઈને તેને હત્યા કરી હતી. ધડ પણ ફેંકી દેવાનો પ્લાન હતો, પરંતુ પોલીસે અવરજવર વધી જતા ધડ ફેંકી શક્યો ન હતો અને ઘરેથી નાસી છૂટ્યો હતો. જી હા મિત્રો, પોલીસ પાસે આરોપીએ કરેલી કબૂલાત. જી હા મિત્રો, પોલીસે પૂછપરછ આરોપીને ઈશાદે જણાવ્યું કે દિનેશ અને તેની વચ્ચે સામાન્ય બોલચાલી થઈ હતી, જે બાદ દિનેશે ઈશાદની બહેનને માતાની ગાળો આપવાનું શરૂ કર્યું હતું. આનાથી ઉશ્કેરાયેલા ઈશાદે પહેલાં દિનેશ પર પથ્થરથી હુમલો કર્યો અને તેમ છતાં દિનેશ ગાળો આપવાનું ચાલુ રાખતા ઈશાદે વધુ ગુસ્સો થયો અને તેને રૂમમાં પડેલા ચપ્પુ વડે દિનેશનું માથું ધડથી અલગ કરી નાખ્યું હતું. ઈશાદને લાગ્યું કે જો તે માથું કચરાપેટીના ઢગલામાં ફેંકી દેશે તો કોઈ ખબર પડી અને મૃતક કોણ છે તેની જાણ થશે નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.